નમસ્કાર મિત્રો, હું વિરમગામ તાલુકા પંચાયત પ્રમુખ જનકભાઈ પટેલ. આપણે અત્યારે એક નવું અભિગમ તાલુકા પંચાયતથી કરેલ છે કે અત્યારે વર્ષા ઋતુ આવી રહી છે, તો આપણે જે ગ્લોબલ વોર્મિંગની અંદર આપણે જોયું કે જે અતિશય ગરમી થઈ રહી છે, એના હિસાબે અમે એક અભિગમ ચાલુ કર્યું છે અત્યારે કે વિરમગામ તાલુકાના દરેક ગામડાની અંદર 100-100 વૃક્ષ ફરજિયાત વાવવા, એવો મેં એક અત્યારે લિખિતમાં લેટર પેડ કર્યો છે. એને આપણે એક અનુરૂપ આપણે દરેકને એક સૂચના આપવામાં આવે છે કે ભાઈ, દરેક પોતપોતાના ગામની અંદર આ ગરમી, અતિશય ગરમી થઈ રહી છે, વરસાદ ઓછો આવી રહ્યો છે, એના ભાગરૂપે આપણે સહીએ બધા સાથે મળીને સહભાગી થઈને દરેક ગામની અંદર આપણે એક અભિગમ આપણે વિરમગામ તાલુકા પંચાયત તરફથી જે થયો છે એની અંદર આપ સાથ સહકાર આપી અને આપ દરેકને મારી નમ્ર અપીલ છે કે આવનારા વર્ષા ઋતુને ધ્યાનમાં લઈ દરેક ગામની અંદર 100-100 વૃક્ષ વાવી અને આ સહભાગી થાવ એવું આપ સર્વેને મારા વિરમગામ તાલુકા પંચાયતના પ્રમુખ વતી આપને સર્વેને નમ્ર અપીલ અને ખૂબ આપણે ભાવથી કહેવું છું કે આ વસ્તુ એવી કે એક વિરમગામ તાલુકાની પહેલ આપના માટે છે કે આ જે અતિશય ગરમી ગ્લોબલ વોર્મિંગની જે થઈ રહી છે એના ભાગરૂપે આપ સર્વેને મારે ભાવથી અને ખૂબ આગ્રહથી તમને અપીલ કરી રહ્યો છું કે દરેક ગામની અંદર, વિરમગામ તાલુકાના 67એ 67 ગામની અંદર મારે એક વિનંતી ગણો તો વિનંતી અને પ્રમુખ સ્થાનેથી તમને જે ગણો તે, પણ મારે તમને અપીલ છે કે 100 ઝાડ તો ફરજિયાત દરેક ગામની અંદર આપણે દરેક કાર્યકર્તાને ભેગા મળી અને દરેક નાગરિકને ભેગા મળીને 100 ઝાડ વાવો અને વૃક્ષારોપણ કરી અને એનું માવજત કરી અને ઉછેરો. વાવવાથી મતલબ નથી, પણ એને વાયા પછી એની કાળજી રાખો. એક એક ઝાડ દરેકને, કોઈનો જન્મદિવસ હોય, કોઈનો કોઈક મરણ પામ્યું હોય તો એને એક એક ઝાડ આપી દો કે ભાઈ, આને તું દત્તક લઈ લે અને એની ઉછેર કરવાની જવાબદારી તમારી રહેશે. એવી રીતે એને એક ઝાડ વાપી દરેકને 100 જણને 100 ઝાડ આપી દો તો જેથી કરીને એ ઝાડની કાળજી રાખવાની જવાબદારી તેની બને. અને એમાંથી ખાસ તો એક નમ્ર અપીલ કે દરેક ગામની અંદર ગામના ઝાંપામાં એક વડ વાવો. વડ અને પીપળો, આ બે વસ્તુ એક આપણે એક જરૂરી છે આપણા ધર્મની અંદર. તો દરેકને મારી એક નમ્ર અપીલ છે કે ભાઈ, દરેક ગામની અંદર ગામ જ્યાં સારું ઝાડની જગ્યા હોય, ગામ ઝાંપો હોય ત્યાં મને કહેજો, હું તમને મારા તરફથી એક વડ ત્યાં આવી મારા માણસો ત્યાં રોપી દેશે. પછી કાળજી તમે રાખી તેને વડ અને પીપળો ફરજિયાત એક ઉછેરો, એવી મારી નમ્ર આપને અપીલ છે. જ્યાં જરૂર પડે મારી તમને ક્યાં કોઈ ઝાડમાં તો જે જગ્યાએ મને કહેશો, હું તમને તમારા જેટલા તમે રોપા કહેશો, 100, 200, 300, એ તમને હું લાવી આપવાની જવાબદારી મારી. હું તમારી મદદ કરવા માટે તમારી સાથે કન્ટિન્યુ ઊભો છું. તમારે જ્યાં જરૂર મારી પડે ત્યાં મને તમે કોલ કરજો, મારો નંબર તમારી સાથે છે જ. જ્યાં જરૂર પડે તમે હું આવીશ તમારા ત્યાં, તમે કહેતા હો તો વૃક્ષારોપણ કરવું છે તો પણ હું તમારી સાથે મદદમાં ઊભો છું, એવી મારી નમ્ર અપીલ. બસ એ જ. અસ્તુ, ભારત માતા કી જય.